નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું ધર્મબુકના આ અત્યંત ખાસ વિડીયોમાં. મિત્રો, ઘણીવાર આપણે સૌ એવો અનુભવ કરીએ છીએ કે અચાનક આપણા હાથ કે પગ પૂરી રીતે શૂન્ય થઈ જાય છે અને તે જગ્યાએ એક અજીબ ઝણઝણાટી, હળવું કંપન અથવા તો કંઈક ખૂંચતું હોય તેવો અહેસાસ થવા લાગે છે, જાણે કોઈએ બારીક સોય ભૂંકી હોય અથવા હળવો કરંટ લાગ્યો હોય. ઘણીવાર આ સમસ્યા કોઈપણ પૂર્વ ચેતવણી કે સંકેત વગર અચાનક શરૂ થઈ જાય છે અને થોડી જ વારમાં આપોઆપ સામાન્ય પણ થઈ જાય છે. શૂન્યતા અને ઝણઝણાટીને અવગણવાની ભૂલ. મોટાભાગના લોકો આ પ્રકારની લાગણીને નાની મોટી તકલીફ સમજીને તેના પર બિલકુલ ધ્યાન આપતા નથી, કારણ કે તેમને લાગે છે કે આ કોઈ ગંભીર કે ખતરનાક બીમારી નથી, પણ એક સામાન્ય રોજિંદી બાબત છે. પરંતુ દોસ્તો, જો આ જ સમસ્યા વારંવાર થવા લાગે, એટલે કે કોઈ કારણ વગર તમને વારંવાર હાથ પગમાં શૂન્યતા કે ઝણઝણાટી અનુભવાય અથવા વચ્ચે વચ્ચે હળવો દુખાવો કે બળતરા જેવો અહેસાસ પણ થવા લાગે, તો તેને અવગણવી એ મોટી ભૂલ સાબિત થઈ શકે છે, કારણ કે ક્યારેક ક્યારેક આ અંદર છુપાયેલી કોઈ ગંભીર બીમારી કે મોટી સ્વાસ્થ્ય સમસ્યાની પ્રારંભિક નિશાની પણ હોઈ શકે છે, જે ધીમે ધીમે આગળ જતા વધતી જ જાય છે. એટલા માટે આજની આ વિડીયોમાં અમે તમને બિલકુલ સરળ ભાષામાં એક એક મુદ્દા પર પૂરી માહિતી આપીશું કે હાથ કે પગ સુન્ન પડવા પાછળનું અસલી કારણ શું હોય છે, તેના કેટલા સામાન્ય કારણો હોઈ શકે છે અને ઘેર બેઠા કયા સરળ અને અસરકારક ઘરેલું નુસ્ખા અપનાવીને આ પરેશાનીને મોટા ભાગે નિયંત્રિત કરી શકાય છે. તેથી તમે આ વિડીયોને પૂરો અંત સુધી જરૂર જોજો, કારણ કે ઘણી એવી માહિતી છે જે કદાચ તમે પહેલાં ક્યારેય નહીં સાંભળી હોય. અને જો તમને અમારી આ મહેનત થોડી પણ મદદરૂપ લાગે તો એક નાનો લાઇક જરૂર કરજો, જેથી અમને તમારી તરફથી પ્રોત્સાહન મળતું રહે અને અમે સ્વાસ્થ્ય સંબંધિત જરૂરી માહિતી તમારા માટે સતત લાવતા રહીએ. અને જો તમે હજી સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કૃપા કરીને તરત સબસ્ક્રાઇબ કરો અને સાથે બેલ આઇકન પણ દબાવી દો. આનાથી જ્યારે પણ અમે કોઈ નવો હેલ્થ વિડીયો અપલોડ કરીશું તો તેનું નોટિફિકેશન તમને સમયસર મળશે. તો ચાલો હવે આગળ વધીએ આજના આ કામની અને ફાયદાકારક માહિતી તરફ. સુન્નતાના સંકેતો અને મૂળભૂત કારણો. સૌથી પહેલાં એ જાણવું જરૂરી છે કે આખરે કેવી રીતે ખબર પડે કે તમારા હાથ કે પગ ખરેખર શૂન્ય થઈ ગયા છે. જો તમે કોઈ વસ્તુ પકડી રહ્યા છો પણ તમને પકડવાનો અહેસાસ જ નથી થઈ રહ્યો, અથવા તે જ જગ્યાએ ધીમે ધીમે ઝણઝણાટી, કંપન, ખૂંચવું કે હળવી બળતરા જેવી લાગણી આવવા લાગે છે, તો આ સ્પષ્ટ સંકેત છે કે ત્યાં શૂન્યતા આવી ગઈ છે. ઘણીવાર તો કોઈ કારણ વગર અચાનક હાથ કે પગ શૂન્ય પડી જાય છે અને જેવો તમે તે ભાગને થોડો હલાવો છો કે હળવી માલિશ કરી દો છો તો થોડી મિનિટો પછી રાહત પણ મળી જાય છે અને બધું સામાન્ય લાગવા લાગે છે.
પણ મોટો સવાલ એ છે કે આખરે આ સમસ્યા વારંવાર કેમ થાય છે અને તેનો અસલી સંબંધ કઈ વસ્તુ સાથે છે? દોસ્તો, આપણા હાથો અને પગમાં ઘણી બધી નસો હોય છે, જેને આપણે નર્વ્સ કહીએ છીએ. અને જ્યારે આ નર્વ્સમાં લોહીનું પરિભ્રમણ, બ્લડ સર્ક્યુલેશન યોગ્ય રીતે નથી પહોંચી શકતું કે વચ્ચે કોઈ જગ્યાએ બ્લોકેજ જેવી સ્થિતિ બની જાય છે, તો તે જ જગ્યાએ ઝણઝણાટી, શૂન્યતા અને ચુભન જેવી તકલીફો શરૂ થઈ જાય છે. આની પાછળ અલગ અલગ ઘણા કારણો હોઈ શકે છે, પણ સૌથી વધુ બે કારણો સામાન્ય રીતે જોવા મળે છે. એક, કાર્પલ ટનલ સિન્ડ્રોમ. પહેલું અને ખૂબ સામાન્ય કારણ હોય છે કાર્પલ ટનલ સિન્ડ્રોમ. જો લાંબા સમય સુધી હથેળી, કાંડા કે આંગળીઓમાં સુન્નતા કે ઝણઝણાટી સતત અનુભવાતી રહે છે, તો આ સ્થિતિ ઘણીવાર કાર્પલ ટનલ સિન્ડ્રોમના કારણે હોય છે. આ ત્યારે થાય છે જ્યારે કાંડાની વચ્ચેથી પસાર થતી મુખ્ય નસ, મીડિયન નર્વ પર વધારે દબાણ પડે છે. આ જ નસ હાથ, આંગળીઓ અને બાજુ ભુજા સુધી સંકેત લઈ જાય છે. આ તકલીફમાં મોટાભાગે અસર તર્જની, ઇન્ડેક્સ ફિંગર, મધ્યમા અને અંગૂઠા પર અનુભવાય છે. જો તેને શરૂઆતમાં ઓળખી લેવામાં આવે તો તેને નિયંત્રિત કરવું ઘણું સહેલું રહે છે. તેથી જો તમને વારંવાર આ પરેશાની થાય છે, તો કામ કરતી વખતે થોડા થોડા સમય પર વિરામ લો અને કાંડા અને આંગળીઓને આરામ આપો. દિવસમાં 2 કે 3 વાર કાંડાને ઘડિયાળની દિશામાં અને પછી ઉલટી દિશામાં ધીમે ધીમે ફેરવવું ખૂબ મદદ કરે છે. આનાથી નર્વ્સ પર બનેલું દબાણ ઓછું થાય છે અને સુન્નતા કે ઝણઝણાટીમાં રાહત મળવા લાગે છે. 2. જરૂરી પોષક તત્વોની ઉણપ, ન્યુટ્રિયન્ટ ડેફિશિયન્સી. હવે ચાલો દોસ્તો, વાત કરીએ બીજા સૌથી સામાન્ય કારણની, અને તે કારણ છે શરીરમાં જરૂરી પોષક તત્વોની કમી હોવી. જ્યારે આપણા શરીરની અંદર vitamin B1, potassium, calcium, iron અને મેગ્નેશિયમ જેવા જરૂરી મિનરલ્સનું પ્રમાણ ઓછું થવા લાગે છે, ત્યારે આપણી નર્વ્સ યોગ્ય રીતે પોતાનું કામ કરી શકતી નથી અને આ જ કારણોસર હાથ પગ સૂન પડવા લાગે છે અથવા તેમાં ઝણઝણાટીની સમસ્યા વારંવાર આવવા લાગે છે. આવી સ્થિતિમાં બોડીમાં ખૂબ વધારે થાક અનુભવાય છે, શરીર ઢીલું ઢાલું લાગે છે અને થોડી મહેનત કર્યા પછી પણ નબળાઈ અને આળસ અનુભવાવા લાગે છે. આ કમીને પૂરી કરવાનો સૌથી સારો રસ્તો છે કે તમે તમારા રોજિંદા આહારમાં આ બધા પોષક તત્વોથી ભરપૂર વસ્તુઓનો સમાવેશ કરો અને હેલ્ધી ડાયટ ફોલો કરો, જેથી શરીરને આખા દિવસની ઊર્જા બરાબર મળતી રહે. જો તમારા ડૉક્ટરને લાગે કે કમી વધારે છે, તો તેઓ તમને સપ્લિમેન્ટ્સ લેવાની સલાહ પણ આપી શકે છે. પણ બહેતર એ જ છે કે દવાઓને બદલે નેચરલ ફૂડથી જ આ કમીને પૂરી કરવામાં આવે, જેથી બોડીને કોઈ પ્રકારની આડઅસર, સાઇડ ઇફેક્ટ ન સહન કરવી પડે.
અન્ય કારણો અને જીવનશૈલી. આ ઉપરાંત જો તમે ખૂબ વધારે ટાઈટ કપડાં પહેરો છો કે ઘણીવાર સુધી એક જ પોઝિશનમાં બેઠા રહો છો, તો તેનાથી પણ નસો પર પ્રેશર પડે છે અને ઝણઝણાટી તથા શૂન્યતાની સમસ્યા વધી જાય છે. જે લોકો આખો દિવસ ખૂબ ઓછું હલનચલન કરે છે અને મોટાભાગનું કામ બેઠા બેઠા જ કરે છે, તેમાં લોહીનું પરિભ્રમણ યોગ્ય થઈ શકતું નથી અને આ જ પરેશાની તેમને વારંવાર સતાવતી રહે છે. ગંભીર બીમારીઓના સંકેતો. કેટલાક કિસ્સાઓમાં આ તકલીફો વધારે ગંભીર બીમારીઓના કારણે પણ હોઈ શકે છે, જેમ કે થાઇરોઇડની સમસ્યા, ડાયાબિટીસની સમસ્યા, બ્રેન સ્ટ્રોકની અસર અથવા કોઈ નર્વ ડિસઓર્ડર પણ કારણ બની શકે છે. આવી સ્થિતિમાં આ તકલીફને બિલકુલ હળવાશમાં ન લેવી જોઈએ, નહીં તો આગળ જતા પરેશાની વધી શકે છે અને મગજ તથા નસો પર વધારે ખતરો પણ થઈ શકે છે. જો તમારી સાથે આ સમસ્યા વારંવાર આવી રહી છે, એટલે કે કોઈ એક જગ્યાએ કે પૂરા હાથ પગમાં વારંવાર ઝણઝણાટી કે સુન્નતા થાય છે, તો એકવાર કોઈ સારા ડૉક્ટરથી ચેકઅપ જરૂર કરાવવું જોઈએ. ખાસ કરીને ન્યુરોલોજિસ્ટને મળીને સાચું કારણ જાણવું ખૂબ જરૂરી છે. જ્યારે અસલી કારણ સામે આવી જાય છે, તો ઇલાજ પણ યોગ્ય રીતે કરી શકાય છે અને ધીમે ધીમે આરામ પણ મળવા લાગે છે. જરૂર પડીએ ડૉક્ટર દવા પણ આપી શકે છે, તો ડરવાની કોઈ જરૂર નથી. બસ સમય રહેતા ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. જો શરૂઆતમાં જ માહિતી મળી જાય અને યોગ્ય પગલાં લઈ લેવામાં આવે, તો આ બીમારીને વધારે વધવાનો મોકો જ મળતો નથી અને આપણે આપણું સ્વાસ્થ્ય નિયંત્રણમાં રાખી શકીએ છીએ. સરળ અને અસરકારક ઘરેલું ઉપાયો. હવે દોસ્તો, ચાલો વાત કરીએ કેટલાક ખૂબ જ સરળ અને ખૂબ અસરકારક ઘરેલું ઉપાયોની, જેને જો તમે તમારી રોજિંદી લાઈફમાં થોડો સમય કાઢીને અપનાવશો, તો વારંવાર હાથ પગમાં થતા શૂન્યતા અને ઝણઝણાટીથી મોટાભાગે છુટકારો મેળવી શકાય છે. 1. નિયમિત માલિશ, રેગ્યુલર મસાજ. જો તમને કોઈ ખાસ એક ભાગમાં, જેમ કે માત્ર પગમાં કે માત્ર હથેળીઓમાં જ વારંવાર પરેશાની અનુભવાય છે, તો સૌથી પહેલો ઉપાય એ છે કે તમે રોજ હળવા હાથોથી તે ભાગની માલિશ કરો. જ્યારે તમે રાત્રે સૂવા માટે પથારી પર જાઓ છો, તો સૂતા પહેલા લગભગ 10થી 15 મિનિટ સુધી તમારા હાથો અને પગની આરામથી માલિશ કરો. આ પ્રકારની હળવી માલિશથી શરીરમાં લોહીનો પ્રવાહ ખૂબ સુંવાળો થઈ જાય છે અને જે માંસપેશીઓ નબળી પડી ગઈ હોય છે તે ધીમે ધીમે મજબૂત થવા લાગે છે. જ્યારે મસલ્સ મજબૂત થશે તો નર્વ્સ સારી રીતે કામ કરશે અને શરીરના અંગોનું વારંવાર સુન્ન પડવું ઘણું ઓછું થઈ જશે. જો તમને કોઈ વધારે મોટી મેડિકલ કન્ડિશન નથી, તો આ ઉપાય તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. 2. પોઝિશન બદલવી અને ગરમ પાણીનો શેક. જો તમારી આ સમસ્યા રાત્રે સૂતી વખતે વધારે થાય છે, એટલે કે તમે એક જ પોઝિશનમાં સૂઈ જાઓ છો અને સવારે સુન્નતા અનુભવાય છે, તો કોશિશ કરો કે દર થોડીવારે પડખું બદલતા રહો, જેથી કોઈ એક જગ્યાએ દબાણ વધારે ન પડે. આની સાથે તમે ઈચ્છો તો હળવી કસરત અને સ્ટ્રેચિંગ પણ કરી શકો છો, તેનાથી પણ ઘણી રાહત મળે છે. જો તમે ઈચ્છો તો હૂંફાળા પાણીથી શેક કરવો પણ ખૂબ સારો વિકલ્પ છે.
કારણ કે તે નસોને આરામ આપે છે અને લોહીના પ્રવાહને વધુ બહેતર બનાવે છે. 3. સિંધવ મીઠાના પાણીમાં શેક, રોક સોલ્ટ સોક. જો આ પરેશાની લાંબા સમયથી છે, તો એક બીજો ખૂબ સરળ અને સસ્તો તરીકો છે. તમે એક સ્ટીલ કે પિત્તળના વાસણમાં પાણીને સારી રીતે ઉકાળી લો. જ્યારે પાણી ઉકળી જાય તો તેમાં એક ચમચી સિંધવ મીઠું, રોક સોલ્ટ નાખી દો અને ચમચીથી મિલાવી દો. આ સિંધવ મીઠું તમને સરળતાથી કોઈપણ જનરલ સ્ટોર કે મેડિકલ સ્ટોર પર મળી જશે અને તે ખૂબ ફાયદાકારક પણ હોય છે. હવે આ પાણીને થોડું ઠંડુ કરી લો, જેથી તે હળવું હૂંફાળું બની જાય અને તમારી ત્વચા તેને આરામથી સહન કરી શકે. હવે તે હૂંફાળા પાણીમાં તમારા હાથ કે પગ ડૂબાડીને લગભગ 10 મિનિટ સુધી રાખો. તમે જોશો કે આમાં ખૂબ જલ્દી આરામ મળે છે અને શરીરમાં એક સુકૂનનો અહેસાસ થાય છે. 4. તજનું સેવન, સિનેમન. દોસ્તો, આ ઉપરાંત જે એક ખૂબ અસરકારક અને નેચરલ વસ્તુ તમે તમારી લાઈફમાં સામેલ કરી શકો છો તે છે તજનો ઉપયોગ. તજમાં નેચરલ ઔષધીય ગુણ, મેડિસિનલ પ્રોપર્ટીઝ હોય છે, જે શરીરના લોહીના પરિભ્રમણને તેજ કરે છે અને શરીરને નવી ઊર્જા આપે છે. એક સ્ટડીમાં એ પણ જાણવા મળ્યું છે કે જો દરરોજ થોડી માત્રામાં તજનું સેવન કરવામાં આવે તો ઇમ્યુન સિસ્ટમ મજબૂત થઈ જાય છે અને ઘણી પ્રકારની બીમારીઓથી બચાવ મળે છે. તજનું રોજિંદુ સેવન કરવાથી ના ફક્ત ઝણઝણાટી અને સુન્નતા ઓછી થાય છે, પણ કમરનો દુખાવો, સાંધાનો દુખાવો, ઘૂંટણની સમસ્યા અને શરીરમાં થતા બીજા દુખાવા પણ ધીમે ધીમે ઓછા થવા લાગે છે. હવે સવાલ એ છે કે તજને કેવી રીતે લેવું જોઈએ? પહેલો તરીકો, અડધી ચમચી તજ પાવડરને એક ગ્લાસ હળવા હૂંફાળા પાણીની સાથે ખાલી પેટ પી લેવું. બીજો તરીકો, અડધી ચમચી તજ પાવડરમાં એક ચમચી શુદ્ધ મધ મિલાવીને ચાટી લેવું અને ત્યારબાદ એક ગ્લાસ હૂંફાળું પાણી પી લેવું. બંને રીતો ખૂબ ફાયદાકારક છે. તમે ઈચ્છો તો સવારે ખાલી પેટ લઈ શકો છો અથવા પછી બપોરના ભોજનના લગભગ 2 કલાક પછી પણ સેવન કરી શકો છો અને ધીમે ધીમે આ પરેશાનીમાં આરામ મળવા લાગશે. 5. સૂંઠ અને હળદરવાળું દૂધ, Dry ginger and turmeric milk. દોસ્તો, હવે અમે બે અત્યંત ખાસ અને નેચરલ ઔષધિઓની વાત કરવાના છીએ, જેનું નામ લગભગ દરેક આયુર્વેદિક ગ્રંથ અને આયુર્વેદિક ડોક્ટરની સલાહમાં મળે જ છે. એક છે સૂંઠ, જેને ડ્રાય આદુ પણ કહેવાય છે, અને બીજી છે હળદર, જે દરેક ભારતીય રસોઈનો ખૂબ જરૂરી ભાગ હોય છે. આ બંનેનું સેવન જો તમે રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ દૂધની સાથે કરો છો, તો તેનાથી નસોને ગજબની તાકાત મળે છે અને શરીરમાં લોહીનું પરિભ્રમણ નેચરલ રીતે બહેતર થવા લાગે છે. આના માટે બસ એટલું જ કરવાનું છે કે તમે એક ગ્લાસ દૂધને સારી રીતે ઉકાળી લો અને જ્યારે દૂધ ઉકળી જાય તો તેમાં લગભગ ચોથાઈ ચમચી સૂંઠનો પાવડર અને લગભગ ચોથાઈ ચમચી હળદરનો પાવડર નાખીને ચમચીથી સારી રીતે મિલાવી લો.
પછી જ્યારે આ દૂધ હળવું હૂંફાળું રહી જાય અને પીવા લાયક થઈ જાય, તો સૂવાના લગભગ અડધો કલાક પહેલાં ધીમે ધીમે ઘૂંટડો ભરીને પી લો. સલાહ એ છે કે બજારમાં મળતા ઘણીવાર જૂના પડેલા રેડીમેડ પાવડરને ખરીદવાને બદલે ઘરે જ અસલી આદુ અને હળદરને સૂકવીને તેનો પાવડર બનાવો, કારણ કે ઘરનો બનાવેલો પાવડર વધારે અસરકારક, શુદ્ધ અને સેફ હોય છે. જીવનશૈલી અને આહારમાં સુધારો. જો તમે ઈચ્છો છો કે તમારા શરીરની નસોમાં લોહીનો પ્રવાહ હંમેશા સારો બન્યો રહે અને ક્યારે પણ ઝણઝણાટી કે સુન્નતા જેવી સમસ્યા ન આવે, તો રોજ લગભગ થોડીવાર વોક જરૂર કરો અને સાથે સરળ અને સાદા યોગાસનની પ્રેક્ટિસ પણ કરો. આની સાથે સમયે સમયે સરસવનું તેલ અથવા પછી તલનું તેલ લઈને તમારા હાથ પગની હળવી માલિશ કરવાની આદત પાડો. તેનાથી નર્વ્સને આરામ મળે છે. પોષણયુક્ત આહાર. હવે વાત આવે છે આહારની, એટલે કે આપણા ખાવાની. આપણી નર્વ્સને એક્ટિવ અને મજબૂત બનાવી રાખવા માટે ખૂબ જરૂરી છે કે આપણે રોજ એવા ફૂડ આઇટમ્સ ખાઈએ જેમાં vitamin B1, iron, calcium, potassium અને મેગ્નેશિયમનું સારું પ્રમાણ હોય. કેળા નર્વ ફંક્શન અને મસલ સ્ટ્રેન્થ માટે. પાલક લોહીનું પરિભ્રમણ સુધારે છે. દૂધ, દહીં, માખણ અને પનીર નર્વ્સને તાકાત આપે છે. ખજૂર, કિસમિસ, તલ અને ગોળ શરીરને પોષણ આપે છે. બટાકા, ગાજર, મૂળો અને શક્કરિયા નર્વ્સને મજબૂત રાખે છે. સંતરા, નાશપાતી, જરદાળુ, દાડમ, પાકેલો જામફળ શરીરને સારો પોષણ આપે છે. સોયાબીન, ટોફુ, સોયા ચંક્સ મજબૂત બોડી માટે. ઈંડા, માછલી, ચિકન, સી ફૂડ ઓછી માત્રામાં કમી પૂરી કરવામાં મદદ કરે છે. નોંધ: માંસાહાર, નોનવેજ વધારે ખાવાથી યુરિક એસિડ અને કોલેસ્ટેરોલ વધે છે, તેથી તેને સીમિત માત્રામાં જ ખાવું. માછલી સૌથી હેલ્થ ફ્રેન્ડલી માનવામાં આવે છે. કિસમિસ અને લસણનો ઉપયોગ. કિસમિસ. રાત્રે એક નાની મુઠ્ઠી કિસમિસ સાફ પાણીમાં પલાળીને રાખી દો અને સવારે ઉઠીને સૌથી પહેલાં તે જ પાણી ખાલી પેટ પી લો અને પલાળેલી કિસમિસ સારી રીતે ચાવીને ખાઈ લો. જો તમે લગભગ 2 મહિના સુધી રોજ આવું કરશો, તો શરીરની ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓમાં ધીમે ધીમે સુધારો અનુભવાવા લાગશે અને નર્વ્સ પણ હેલ્ધી થશે. લસણ. લસણ પણ આ સમસ્યામાં ખૂબ અસરકારક માનવામાં આવે છે. સવારે ખાલી પેટ લસણની બે કળીઓને નાના નાના ટુકડાઓમાં કાપીને એક ચમચી મધની સાથે ખાઈ લો. તેનાથી નર્વ્સ એક્ટિવ થાય છે અને લોહીનો પ્રવાહ સારો થઈ જાય છે. ધ્યાન રાખવા જેવી વાત: ડ્રાયફ્રૂટ્સને હંમેશા લગભગ 6થી 8 કલાક પાણીમાં પલાળીને જ ખાવા જોઈએ, જેથી તે સરળતાથી પચી શકે અને શરીર પૂરી રીતે તેનું પોષણ શોષી શકે.
યાદ રાખો કે શરીરની મોટાભાગની બીમારીઓ સીધે સીધી આપણા ખાવા પીવા અને દૈનિક રૂટીન સાથે જોડાયેલી હોય છે. જો આપણે આપણી ડાયટ અને લાઇફસ્ટાઇલ પર થોડું ધ્યાન આપીએ, થોડી એક્ટિવ લાઈફ અપનાવીએ અને સમય સમય પર શરીરને આરામ પણ આપીએ, તો લાંબા સમય સુધી હેલ્ધી, એક્ટિવ અને ફિટ રહી શકાય છે અને સુન્નતા, ઝણઝણાટી જેવી સમસ્યાઓથી બચી શકાય છે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને જરૂર લાઇક કરો, તમારા દોસ્તો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી તમને આ જ પ્રકારની અન્ય સ્વાસ્થ્ય સંબંધિત જાણકારી મળતી રહે. શું તમે આમાંથી કોઈ પણ ઘરેલું ઉપાય વિશે વધારે વિગતવાર જાણવા માંગો છો?